નમસ્કાર મિત્રો, હું Dushyantt Rathod. મિત્રો, આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે Jagdishbhai Vishwakarmaની નિમણૂક થઈ છે. ખરેખર મિત્રો, આ માત્ર એક હોદ્દો નથી, આ છે એક સંદેશ, એક સંકલ્પ અને એક સંસ્કાર કે જ્યાં અન્ય રાજકીય પક્ષો વોટ બેંકની રાજનીતિમાં ઘણા બધા ડૂબેલા રહે છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર સાબિત કરી બતાવ્યું કે આ પાર્ટી એ માત્ર ને માત્ર સત્તા માટે નહીં, પરંતુ સમાજના દરેક વર્ગના સન્માન અને સમાન હિત માટે કાર્યરત છે. Jagdishbhai Vishwakarma એક નાની જાતિમાંથી આવે છે, પરંતુ મોટા સંકલ્પ સાથે ઉગેલા એક એવા ખરા કાર્યકર્તા છે. તેમનું મૂળ વતન છે બનાસકાંઠા, તે ધરતી કે જ્યાં પરિશ્રમ, ઈમાનદારી અને રાષ્ટ્રપ્રેમ દરેક લોકોના રગ રગમાં વહે છે. ખરેખર મિત્રો, આજે એ જ બનાસકાંઠાની ધરતીનું માથું ઘણું બધું ગૌરવથી ઊંચું થયું છે અને સાથે સાથે સમગ્ર ઓબીસી સમાજનું ગૌરવ પણ ઘણું બધું વધ્યું છે, કારણ કે એક સમયનો સાધારણ કાર્યકર્તા આજે સમગ્ર ગુજરાત ભાજપના નેતૃત્વના શિખરે પહોંચ્યો. આ નિર્ણય એ માત્ર વ્યક્તિગત જીત નથી સાહેબ, એ તો સમાજના દરેક વર્ગ માટે એક પ્રેરણારૂપ પ્રેરણારૂપ ઉદાહરણ છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે નાનામાં નાના માણસને મોટું મોટામાં મોટું સ્થાન આપી શકે, જે પાર્ટી જાતિ કરતા કાર્ય અને કર્તવ્યને પ્રાથમિકતા આપે છે અને જે સામાજિક ન્યાયને વાસ્તવિક રૂપમાં રૂપાંતરિત કરે છે. જગદીશભાઈની નિમણૂક એ પુરાવો છે કે ભારતીય જનતા પાર્ટી એક રાજકીય સંગઠન નથી, એ તો એક રાષ્ટ્ર ધર્મથી પ્રેરિત એક પરિવાર છે, જેમાં દરેક કાર્યકર્તાને આગળ વધવાની એક તક આપે છે. આજે ગુજરાતના દરેક ખૂણે દરેક નાની જાતિના અને ઓબીસી સમાજના યુવાનોના હૃદયમાં એક નવી આશા જન્મી છે. એને લાગે છે કે હું હા હું પણ એક દિવસ આ ઊંચાઈ સુધી પહોંચી શકું, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જાતિ નહીં પણ કર્મ બોલે છે. આ ઐતિહાસિક નિર્ણયો પાછળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સમાવેશી વિકાસનો વિઝન અને માનનીય અમિતભાઈ શાહ સાહેબના સંગઠન પ્રતિ શક્તિશાળી દ્રષ્ટિકોણ છે. આ સાથે ગુજરાત ભાજપના તમામ વરિષ્ઠ નેતાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જેમણે પાર્ટીના આદર્શોને જીવંત રાખીને એક નાની જાતિના અને ઓબીસી સમાજના કાર્યકર્તાઓને એક પ્રદેશ પ્રમુખના સ્થાન પર બિરાજમાન કર્યા. આજે આ ગૌરવ એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું નથી, આ તો સમગ્ર ગુજરાતનું એક ગૌરવ છે. ખાસ કરીને બનાસકાંઠાની ધરતી અને ઓબીસી સમાજનું એક ગૌરવ છે. જગદીશભાઈની ખરેખર સિમ્પ્લિસિટી, સંગઠન શક્તિ અને સમર્પણ કાર્યશૈલી ગુજરાત ભારતીય જનતા પાર્ટીની નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. આ વિશ્વાસ દરેક કાર્યકર્તાના હૃદયમાં ખરેખર સાહેબ ધબકે છે. ખૂબ ખૂબ અભિનંદન Jagdishbhai Vishwakarma સાહેબ, કે તમે માત્ર એક પ્રદેશ પ્રમુખ નહીં પરંતુ સમાનતા અને સંવેદનાના એક જીવતા જાગતા પ્રતીક છો. અને આ ઐતિહાસિક નિર્ણય બદલ હૃદયપૂર્વક આભાર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાગણનો કે જેઓએ ગુજરાતને આવું પ્રખર અને સમાનતાભર્યું નેતૃત્વ આપ્યું છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.